Trending.
તહેવારો નજીક આવે છે, નવા ઉત્તરાયણ આવી અને પૈસા ખૂટી ગયા છે. કોઈ કોમ ધંધા હાલ મળતા નહીં. હવે તો જાવું મારું છું. હવા ના હોય તો ચોક જવું, તે ચોક મારી મજૂરી બજૂરી મરે તો વળી.
અલ્યા કાકા,
અલ્યા શું છે લ્યા તારે?
આ મારે દોરી લાવવી છે, ઉત્તરાયણ આવે છે એટલે.
અને હા ખાકલે કોઈ આ જો કે કોમ ધંધા અત્યારે બધા હાલ ડીમ છે ને અત્યારે કોઈ ધંધો મળતો નથી. અને હું હાલ એ જ વિચારતો હતો કે હવે તહેવારે હોમાં આવે છે ને હવે શું કરીએ?
પણ મારા બધા દોસ્તારો નવી નવી દોરીઓ લઈને આવે છે.
પણ એક કામ કરે, હવે કાલથી ના હોય ચોક મજૂરી બજૂરી મળે તો હું હવે ઉત્તરાયણ આવે છે તો એક બે દાડા મજૂરી કરું અને પછી ના હોય તો લાવી આલો ને. હાલ પેલી પોરની પડી છે ને એ ઉડાડતા.
આ એ તો તૂટી જાય છે.
અરે પણ પોરની પડી છે, તું તારે ઉડાડ કે તૂટી જાય તો તૂટી જાય, આપણે ઉત્તરાયણ પર નવી લાવશું વળી.
આ પછી પતંગ ના જોઈ ઘડી ઘડી કેટલા લાવવાના એમ તો પતંગે.
અરે તો ઉત્તરાયણ ઉપર એ તો થઈ પડશે. હાલ તો જોક જેટલા જોઈએ એટલે જવા દે કે.
આ તો લાવો કે પૈસા પડ્યા તો પતંગ તો લેતા આવો.
અરે પણ હાલ તને હાલ આગળ આગળ કીધું, પેલા આગળના પતંગ પેલા મારી પર થપ્પો ભરા પડ્યા છે.
સો બે પતંગ પડ્યા છે.
અરે ખાસા છે, તારે તું જોજે, તારે શું તું જોવું છે?
લો પણ હું લેતા આવું.
અરે જો,
આ એક પતંગ પડ્યો છે, જો એ એક પડ્યો છે.
અરે આ તો કિન્નું બોધેલું છે, હજુ ઉપર પેલા બોધ્યા વગરના પડ્યા છે.
તો શાના લાયા તા તમે?
અરે લૂંટીને લાઈન લાઈન ભેગા કર્યા છે, તને ખબર નથી?
તમે લૂંટવા દો છો?
તારે આ તો તું જેનો હતો કે તે હું પતંગ લૂંટી લૂંટીને લાઈન તારા માટે જ ભેગા કર્યા હતા.
હા આ પડી જાય એની ફેર આવું તાને હવે.
તે તું તાર હાલ આ ઉતરણ આવે તાર જો ઉડાડ અને ઉતરણ પર નવા લાવી આલો જા હો.
હા હારો, હું સ્વભાવ દઉં તાને.
એટલે તું તાર હા, અને હાથવીને ઉડાડજે પાછું, પડતો પડતો નહીં પાછું.
હારું હારું
ઉવ્વ. અને ટાઈમ થાય એટલે ઘેર આવજે રો પાછું.
હારું.
એ હા.
અલા કના, હું કરે છે લે?
પૂછ.
આ હું કરે છે તું એનો છોકરાને જેમ કેવું કમાલી છે?
આમાં બાપાએ શું કમાડી જોઈએ? આ તો કે તોડી નો જીમ કહેતા.
આ તૂટતું હા વળી.
આ તો તોડી તો ખરી.
તોડી જ ખરું લે. અરે કે પતંગ જગા હા બુતારા સબ પોરની ન પડી.
તો મારા પાસે તો દોરી જ ના. એ તો હવે થોડી છે.
આ અમાર જોજો, મારા બાપાને કીધું તે કે છે ન હું કે ન હલાઈ આલવી કી કે પૈસા ન ને પોરની મારા બાપાએ લૂંટી છે.
આ તો મને લાગે છે કાલે પોરની લૂંટેલી છે. તાર બાપો લૂંટી
ઓ કિંમતી પેલા લૂંટતો કી
એવું છે?
ના કે તાર દોરી હોય તો લેતા કે આપણે બે જીએ સગાવા.
મારે તો ઘેર જવું પડે.
તે ઝાક લઈને મોય બેહું એટલી વાર જા.
પણ કદાચ મારા બાપો ઘેર હતો.
હું કરી નોખી દે વળી.
પણ એ તો ના આબા દી તો કે સોનું કોમ તો કરતું નહન.
એ તો કોઈ ના કી હેડ, હું આવું ગત હેડ જી આપણે બે જઈએ તા.
ઘેર આપણે બે તાર કહેવાનું હો બાબુ.
હા, હું કહું છું હેડો. આ ઊંઘી ગયા છે ગુ આ તો.
એ બાપા, એ બાપા, માં દોરી મને લઈ આલો છો.
હા, હું કરવી છે ને દોરી અત્યારે ઉતરેણે આવીને તો ભલા તમે હું વખો
આ જોજો માં ભાઈ બંધ આ પતંગ લઈને આ મને લઈ આલો કે.
આટલો ભાલે
આ તો ચોકથી લૂંટી લાવ્યો.
મારા બાપાએ લૂંટી છે.
તો બાપા લૂંટી છે ને?
ઓહો
હા.
ના પણ ના, મને લઈ આલો તારે.
અલ્યા પૈસા નથી, હું વાખો પડાવો ભલા આદમી તમે.
ના ચાલે, માં તો લેવી જ છે તારે કોઈ.
અલ્યા હા ખાજે, હું પણ લાવી આલું, તું ઉતરણ તો આપવા દે.
ના, આ જોવ જ છે મારે.
આ છોકરો તો ના હોય નાટક કરે છે.
એ કરશનબા, બાપા લીયા લોકો માં દોસ્તાર નો
આ જોજો લઈને આવ્યો છો કોઈ?
અલ્યા તમે આ છોકરાને છોકરા આવડા રસ્તા ચડાવો છો લ્યા.
શું આવડા પતંગ સગા અવળો રસ્તો તો વળી કોઈ.
તારા ભણવા જવા દેતા ને કોઈને આજે રજા પાડી છે ને.
શનિવારની રજા હોય હો.
હા વળી
શનિવારની આખી રજા હોય કરતી.
અરે પણ બે અડધી રજા ચોક પણ
અડધી રજા હોય.
એવું છે એમ કે તારે હું વળી કીધું આખી રજા ના હોય, રવિવારની હોય.
તાન વળી. તાન વળી તમે બાપડા મારા ભાઈબંધને જૂની પડી હોય તોય આલો કે વળી.
અને આ જોજે વાર પાછળના ખંડમાં જો પડ્યો તો જે હોય તો પછી લાવી
તાન
જો કાલે.
આલો તને ઉતરાયણ પર નવો હો.
તાન વળી ઉત્તરાયણ પર આપણે બે એક જેવી દોરી લાવશું.
હા.
આ છોકરો ના હોય નાટક કરે અત્યારે શોખ શોખ જોય ને કોકના ધાબા ઉપર પડે ને
એટલે ગમે તો ના પડી, અમે તો મોટા થઈ ગયા છીએ.
આ રહી, આ રહી,
તો ભાજી જાય લેવા દેવા વગરના.
સર અલે આ તો લબડી રહી છે.
આ રહી.
એ જો જો ને તો કોકના ધાબા પર ના ચડતા અને
તો અમે તો
ના પણ
જો ઝાડા પર ના ચડતા.
નેસા તો રહીને તો ઉડતો જ ના પતંગ.
અને હોજે ખાવાના ટાઈમમાં આવી જાજો પાછા. જો આ તમને કીધું.
નેસા રહીને પતંગ તો ઉડતો જ ના.
હા, ના પાછા દોડતા ના છો, પતંગ જાય તો ભલે જાતો.
પણ હું કહું એટલે આપણે પેલા જુઠ્ઠુભાઈ નહીં ઈવન ધાબા પર જઈએ, એ આમ છોકરો બે સગાવ છે.
હા, પાછા ધ્યાન રાખજો, પડો ના હો બધા.
એના બાપ બેટો સગાવશું કે એટલા અમે
એ તો હોય સગાવ બે બાપ બેટો, એ તો જવાન છે.
તો અમે જ નેના છોકરા
કારણ કે અમે શી ગયડા થઈ ગયા છો?
અમે તો ઘયડા છીએ લે.
શું ગયડા થયા છો?
તમારે આપવું તો સગાવા.
ના, અમારે તો નથી સગાવો, તમે તાર સગાવો.
આ તો તમે તો હુઈ રહો તાર અમે જઈએ.
હારું હારું જો.
હેડ ભાઈ.
અમે જઈએ ના.
અને હવે આવજો ના હોત ના સોથી આવ્યો તો એક તો ના હોય નાટક કરે છે આ પદ્યો. મારે શું કરવાનું? મારા છોકરાનો લઈ ગયો અત્યારે પૈસા ના હોય. આ પેલા અઠી અઠીને બેહું છે પતંગો બદલે. આ તો સારું કર્યું છે, જૂનો પડ્યો તો તે આલ્યો, નકર અત્યારે હું પૈસા વગર શું જ લાઈને આલો. આવા ધંધા ના થાય. ઉત્તરાયણની તો હજી કે 15-20 દાડાની વાર છે. અને હું કરાવું કરું સારે. અને આ કોકના ધાબા પર સળન પડન ભાજી જાય તો અત્યારે 1-2 રૂપિયાના પતંગ બદલે અત્યારે 70-80નો ખર્ચો થઈ જાય. આ છોકરાને સદબુદ્ધિ કોણ આલશે? અને આ પદ્યો છે ને એ તો બે પૈસાનો માણસ છે. આવા મોટા છોકરાને આમાં ભણે છે 10મામાં અને એ તો 8મામાં ભણે છે.
કાપો કા જલ્દી.
આજ તો સૌથી ઊંચો પતંગ આપણે બેવાનો જ છે, કોઈ એનું સગવાના જઈએ.
હા, આપણો જ છે.
આજ તો મારે માની શકન આવી છું. આજ તો જેને આવો આ માન માન કાપી નાખ.
બાપા, આપણે કોઈનો કાપો ને કાપો કુ જલ્દી.
અલ્યા, એટલી બધી દોરી નહીં પણ હું જોજે કેટલી છે.
હા, પટી જવા આવ્યું.
તો આ નવી લાઈન ફિરકી, તે આ નવી તો લાઈન આપીશ તને.
નવી લાયો હતો તો એક વાર ના આવી પૂરતી તો
1000 વાર તો લાવ્યો, 800 રૂપિયા આલે છે.
કોઈ આવી જ ના. હા, ખબર પડે છે?
તાર આ જોજે કેટલો આધાર પતંગ. અલ્યા અલ્યા અલ્યા, પણ
કોઈ
અલે પદ્યા,
અરે
અલે જુઠ્ઠુભાઈને પતંગ તો સગાવ.
અલે આ હું તો બધાથી ઊંધું પતંગ સગા લે.
બેટી દોરી આપણી કોઈ સોનામાં લઈ ના જાય
પણ હાથમાં તોડી.
ક્યાં સગાવે છે આ તો ખબર.
તોડીને.
તે તમે હું લેવા આલે?
અલ્યા અલ્યા, આવાજ આવાજ.
અમે તો પતંગ સગાવા આયા છીએ લે.
તો જલ્દી સગા કટ કરીએ આપણો.
પતંગ, અલ્યા પતંગ. મારી માની સોગન, આજ તો સગા કોઈનું ના ઉભો રહેવા દો.
સગા જલ્દી.
આજ તો એવી દોરી લાવે છે ને વાત છોડી દો.
હા હા,
હા, તૂટી જાય એવી.
કેટલા લાયા આપણે?
આપણે 3000 ની લગભગ તો.
અલ્યા, એ નહીં, 1.5 લાખની દોરી સારી તો તાન દોઢ.
હા, ભૂલાઈ ગયો હું એવું. આ વાન તો 2 રૂપિયાની લઈ આલી એ પેલા
એના બાપાએ 20 રૂપિયા લાવી આપી છે.
પેલા કરજબાની લખની દોરી.
આપણ 1.5 લાખની દોરી જોજે.
બાબુ, આ તો આરતી ઊંચો પતંગ જોયા.
અરે જોજે, તારા કરતા મારો ઊંચો જો જો એ કટ કરું લે.
આ જો કાલે કાલે ઊંચો જોવો જ ખરો તમે. અલે ના, માર તો કપાઈ દા માર બાપા ફોરની દોરી આલી છે લે.
અલ્યા, કટ કરવા દે કે. અલ્યા તારી, ના કટ કરું, કટ કરું.
અલે કના વચમાં મત છે લે.
અલ્યા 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 અલ્યા, આવાજે દોરી, આવાજે બેટા, દોરી આવાજે.
અલે આ તારી આ તો મજા આવી ગઈ.
અલે માર તો હવે સજી આજ તો જૂઠામાં કાપી દેવું તું જો ખાલે.
અલે અલે માં દોસ્તાર તો નહીં.
ના તો ના કાપે, ખબર પડે છે?
અલે
જૂઠાબાનો હું કાપો? 1.5 લાખની દોરી લાવ્યો જૂઠો બા, તને ખબર છે?
જૂઠાબા પેલા કીધા પૈસા છે એટલે.
તા તો રૂપિયાની દોરી યાર,
પૈસાની શું વાત કરે છે, ખબર નહીં પડતી તને.
અલે પણ મારા પણ
તા તો રૂપિયા દોરી યાર, ખબર પડે છે?
તાને એના બાપને 20 રૂપિયા, 20 રૂપિયા લાવી આપીશ તને.
20 રૂપિયાની યાર. એ તો સગાવતા નહીં યાર, તો હાલ સગાઈ દે.
અને જોજે આપણો જો ખાલી આ પતંગ હા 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 હા, જો બધા બીવા છે.
આપણે તો ઘરનો ઉપર એ. હા, જો
એ જૂઠાબા,
કાપી મેં લે તો કોઈ નો ના રવા દઈએ.
કાપું છું આ ગેમરાનું, આ ગેમરાનું કાપીએ.
અરે ઓંધા ગેમરાનું જ નહીં રાખવું પેલા.
આ જો દોરી આવવા દે તો ગેમરાનું કાપું છું.
હા, લે લે, આ બાજુ આ બાજુ.
પેલાનો કર્યો નહીં તો.
એ જૂઠાબા, અલે હો આપણો કમ બેરા થઈ ગયા છો.
હા, પણ બોલ કે બોલ,
અરે મારા કટમો આવશે તે કાપો ખેડો. હવે હવે લંબાઈ.
કાપું તારું રોવું ના તો કાપું ન પેલા તું તાર બાપાને કહી દીધું તું
હા કાપો.
હા, રોઈ જાય છે તો.
રોવે છે ને.
હા,
જોયા ખાલે કોણ કાપો છે વારે.
જો તાણ હો બેટી પકડજી, હું હાથમાં પેલા તોડતા તું
કાપી મેલો, કાપી મેલો. હા
ઓ તારે આ જૂઠોબા તો જબરું જબરું કાપા છે.
પકડજો, તું પકડજો હો. જાને જાને, પેલો આયલા, પેલો જાય. ઓલે જાને, ઓલે આલે જતો, ઓલે કાપ્યો કાપ્યો.
જૂઠાબા મારે કાપી મારા બાપા
વશમાં આવે તો હું કરું તાને?
હા.
મારા બાપા કાપી નાખ્યું.
અલ્યા, પતંગ ચગાવવા આવ્યો છું, શું કરવા આવ્યો છું?
મને મારો છે. હા ફેર બોલાવ
અલ્યા
એ મારા પપ્પા ફીકી જાય દોડું, ખબર
પણ
નો એક નોખું છું કોનોની
પડે?
ના માં પતંગ લાવી હું તમારે કોઈ ન ના ચાલે
હાલ હમણો કાઢી લે. અલ્યા, આ તો નહીં, મારા છોકરાની
આ ફીકી ફીકી લડે
માં પતંગ
ફિરકી.
હા, માં ફીકી
જા, તારા
લાવી આલો ભાઈ.
લડું જા.
બાપને કહેવો તો કહેતા જા, જા જા, તારા બાપના કેમ નહીં બે જા
એવું છે
માં ફીકી તોડી કાઢું.
મારા બાપાને કહું કે બંદૂક લઈને આવું.
જા. અરે હોક ગમે તે. અલ્યા, આ તો અનુએ કાપું. અલ્યા, આ તો અનુએ.
અલે જૂઠો બાજુ મન.
અલ્યા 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 અલ્યા
કાપ કાપ મારે કાપી નાખ્યું આ રહ્યો ને.
ઢીલ મેં
અલ્યા
ખેંચ ખેંચ
ઢીલ મેં
અલ્યા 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 અલ્યા
કાપી નાખ.
અલે કાપ્યો અલે એ તારી જીવ.
અલ્યા અલ્યા, જોજે, કાપ દેજો.
ઢીલ મેલ તું તાર ઢીલ મેલ.
દોરી આવે છે, દોરી આવે છે, તું દોરી આવે છે.
કે જા દે. ફૂલ ફૂલ ઢીલ ઢીલ
આ તો હાથમાંથી,
મારે
મેલ ઢીલ.
આ તો હાથમાંથી કાપું છું. હા કા અલ્યા, અવાજ હતો, અવાજ હતો, અવાજ જતો.
મારે કાપી નાખ્યું તમને એવાને. મારી માની ચોકન
આ તો જવા
ફિરકી પકડજે
મારે કાપ
જ દેવી, આ તો જવા જ દેવી છે.
ભાઈ બંધુ કાપી આજ તો.
પણ મારે કાપી નાખ્યું.
લે તે સગાવજે તન તું.
આવાજ દે તું તાર,
અંકલ અંકલ મેકી દે કે ઢીલ જવા દે પણ
આ ફૂલ દી જાડી ઉભા.
આવાજ દે. આ તો
મારે નહીં ચોકન
તો ફૂલ ઢીલ લાગ.
અલે દોરી પટી જઈ બટા, આપણે દોરી
અલે આ તોડી નાખશે અરે.
મારે કાપી નાખ્યું એવાને.
પટી જઈ.
આ અલે કા તો હું કાપું એનું.
અલે, આપણે દોરી પટી જઈ છે. અલે, આ કાટ નીકળી ગયા. અલે અલે અલે, નીકળી ગયા. અલે અલે અલે,
બરોબર છે, આ મારી ભૂલ
ખેંચી
ગે ગે ગે
છે.
લે કે
અલે તું મારા પપ્પાને કહી દે.
ગે અલે અલે અલે
પકડજે તું, પકડજે તું, ફિરકી પકડજે, ફિરકી પકડજે.
મારા બાપાને, મારા બાપા કન જવાનું છે. આપણો મારા બાપા કન જવાનું છે. તું જલ્દી કાપી દે એવું.
ફોન કાપુ ઉભો રહેજો. તું આગળ આમ જા.
હું બેઠો છું. અલે હવે તો કોક હજી ગયું છે.
દોરી આવે.
થાય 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 થાય.
તમે બેઠજો.
આ પતંગ કઈ નેસવા મળી.
લે આપકો લે, મારા બાપા કન જાવું છે.
ખેંચું.
આ તો જૂઠામાં માર ખવડાવું. તું ને ખેંચ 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 ખેંચ. અલે હું છે લે, કપાતું જ ના. ઓ લાવજી લે તું.
અને તું આખાજી.
ઓમ કરી આમ કરી આમ કરી.
આ કાપાઈ ગયું. મારા બાપા કહી દઉં, મારા બાપા કહી દઉં, કાપી નાખ્યો.
અરે પેલા લૂંટી લે.
કને લૂંટ્યો? અલ્યા ભાઈબંધ લાવજે. આ ભાઈબંધ પાછું વાળ કે
નહીં લેવું, મારા બાપાને કહેવા તમે.
પાછું લાવી દે મારા બાપા.
બાપાને કહી દઉં, મારા પતંગ લાવજો.
બધાનું કાપ્યું ને આજ તો.
આ ભીખાબાનું તોડી નાખું.
એ તમાકુ આ તોડી
એ તારી હટ હટ
મારા બાપાને બોલાવીને આવું.
મેલ્યું.
મારા બાપાને લઈને આવું હું તો.
હટ, ચોરી ચોરી.
આ તોડી મેલ્યું આપણી.
મારા બાપા કહી દઉં, મારા પતંગ લઈ લેતો.
અરે હું છું લ્યા?
આ પેલા જૂઠાભાઈના પતંગ તોડીને કાપી નાખ્યો.
હા,
મારો લઈ લીધો પતંગ તો.
પાન વળી કાપી નાખ્યો મારો પતંગ.
અલ્યા અત્યારે શું કરતા તે બધા ઉતરણ પતંગ ચગાવતા હતા.
અમે તો નગાના તે માં તો કાપી નાખ્યો.
આ માર તો હાથમાં તોડી લઈ ગયા.
તારા બાપા કે
પણ તાર બાપાને ના
અલ્યા લે હટજે હટજે જાય હટજે. કોણ છે? જૂઠો છે?
ઓ
ઓવા ના
અરે મારા આ જેના જેના છોકરાને તો આ ઉતરણ ના કરવા દેતા ને આ મોટા મોટા મારા આ છોકરાને પતંગ લઈ લીધું છે, તોડી આવું છે.
ના પેલા ના ઓવા મારા બાપાને લઈ
કરશન બાને લઈ જવા પડ્યું,
લે
જાજો.
નકર ના મોને જૂઠ્યું બાતો.
લે હટજે, તારા બાપાને લેતો જાઉં લે.
આ તો યાર મારવા નહીં.
આ ખાતો પણ આ જીએ છે કરશનભાઈ પાસે હટજે. અરે આ કરશનભાઈ,
એ બાપા,
અલ્યા તું
શું છે લ્યા?
આપણો જૂઠોમાં નહીં.
શું છે?
ઉભા તો
અરે આપણો જૂઠિયો આ છોકરો ઉતરણ કરવા ગયો ત્યાં મારી મારી પતંગ લઈ લેશે ને આ છોકરાને મારી મારી
બે પેલા.
શું કરવા એમ કરે છે?
મોકલ્યા છે કે છે.
હે બાપા, માં પતંગ લઈ જજો જૂઠો બા.
કેમ લે?
માં હાથમાં તોડી નાખ્યું મને. આ જોજો, આ જોજો, પેલા દોરી મારી
અને મારે જ અરે છો અરે જુઠ્ઠો લે, શું કરો
આ યુવાન ધાબા ઉપર.
એવું કરે? ઈવન ધાબા પર કોના જાત મારશી આ?
પણ મને ખબર કે આવું કરશે.
એ તો જુઠ્ઠી તો એવું છે જ છોડી મગજનું ફરી ગયેલું છે પાછું.
મારે દોરી તોડી નાખી જીવવાની.
અરે હું લાવી આલો, ચિંતા મત કર, રો મત રો મત.
ના ભાઈ, હાલ હાલ હેડો એ વગર.
એટલે જાય છે, રો મત, બીજો લાવી આલો હો બેટા તને.
હા ખા.
ના પણ મારે
ના પણ કરશનભાઈ હોભળો કે પણ
અરે મારે અરે આ દોરીને બધું લઈ લીધું છે ને જુઠ્ઠી તો.
આ માર તો આખી ફિરકી લઈ લીધી.
એ કરશનભાઈ,
આ હા હા હા, આ છોકરા
હા, આ પદ્યાને તો શાપ ફિરકી લઈ લીધી બધી મારી તો.
આ પતંગ એકલો મારો હતો, એ પાછો લઈને આવ્યો.
બધા ભેગા થઈને ફરી જવાનો લે.
આ
હા પણ કરશનભાઈ હેડજો,
અમે બે હતા.
ગોટા છે એટલે હું અમે કોઈ બોલે
આ જુઠિયાન તો કોક કરવું જ પડશે.
એ જેમ બધાને બીવડાવે છે લ્યા.
એ તો મને ખબર.
એ
અરે હેડજો
લે હેડજો, આ
છોકરો બે ગરમી કરી બેઠજો.
હેડજો, જાવું છે તો જુઠ્યો ને બુઠ્યો.
જય વખતે આ છોકરાને બીવરાયા હતા.
આ તો ઘણા દાડો જ્યાં વખતે મારે તો માતા છોકરાને હું સમજાતી ના મનમાં તાને આવું ચાલતું હલ્યા.
તાને જય વખતે છોકરાને બીવરાવતો હતો અને આ હલીકાઈ આ ઉતરાયણ આવીને અને અત્યારથી આ બીવરાવ છે, આ ઉતરાયણ કરવા દે આ છોકરાને.
તારા આજથી ઝઘડા કરે છે.
આ જોજો, મારી તો લોહી આવે છે.
હા ખાસ્યું આ તને હું સમજતો આ છોકરાને મારા તો પતંગ પતંગ લઈ લે ચાલતું હલ્યા.
ના
પેલું સગાવે.
શું છે હોય છે લે?
હા, પેલા ધાબા પર આયા જુઠ્ઠોને મારા ઉપર આયા હેડજો.
હેડજો હેડજો. હા જૂઠો તો આ રેન લે, આ છોકરાને મારે છે ને પતંગ લઈ લીધી છે
અલ્યા પતંગ ફાટી ગયો લે.
હા જોકા બોલે
એ જૂઠા નેસા આવજો તમે. એ જૂઠા ભાઈ નેસા આવજો.
શું છે?
કોઈ આવો કોમ છે તમારે?
શું છે ખબર આવું બોલો.
અલ્યા હું હતું લે, છોકરાને
અને
હું
મારો છો લે
આ
છે લ્યા?
તમે.
આ છોકરાને કેમ બીવડાવો છો?
હું છે તમારે છે એટલે હું અલ્યા.
હા, અને આ તમે
છોકરાને છે મારો છો લે
છોકરો વાગે તમે.
તમે છોકરાને છે ને બીવરાવતા થઈ ગયા છો.
છોકરાને છે મારો છો લે, છોકરાને છે મારો છો લે.
અલે આ
અરે એ મતલબ લે હું છે
હું
એ ધક્કા
એ ભલાજી.
વાલીએ
અરે તમે તો મારા છોકરાને માર્યા તો ચાલતું હલે.
હતો કયો આમાં? હું હતો કયો? અરે આ છોકરો આ હમણાં ઝાપો હમણાં
બસ એ બસ. હા હા, તો એ હોય હું વાત કરું છું.
આ હું ચાલે આ બધું?
ઉપાડી દીધો.
હું ચાલે કરશનભાઈ આ બધું?
મૂક
એ મેલ છોકરા, આપણા છોકરાને જોજે હાલત કરી છે.
એ ઊભો રહો.
કોઈ નહીં ઉપાડ્યો તો
હું હતું કે આમાં
આ સડ્ડું શું કે?
આ છોકરાને છોકરા મારો છો લે તમે, તમે માર્યા છે કેમ?
કોને કોણ અડ્યું છે? એ તો પતંગ ચગાવાય કપાઈ જાય, એમાં થોડું રોવાનું.
અને આપણને જુઠ્ઠાભાઈ આવું ના હોય યાર, તમે તો દર વર્ષે ને દર વર્ષે યાર છોકરાને
કારણ કે માર્યા ને મને તો જૂઠા ભાઈ.
હાથમાં તોડી નાખ્યું તું.
હા, એ હાથમાં તોડા ભલે.
બીવડાવો છો યાર.
મારું એ
હાથમાં જે આમાં
એ પણ હું થયું છે
તોડીને આવી દઉં.
હમણાં ઝાપો
વાત કરો કે અમે રીતે. એ જુઠાભાઈ, તમારે આવી રીતના છોકરો ના મરાય.
અરે એ એ એ અરે જપો લે,
અરે જોજો આ વાલા ભાઈ, જોજો તમે ઊભા થકો, આ કરે છે એ જોજો, આ જુઠ્ઠાભાઈ મારો
એ તું આ આખા બેટા હા બધું શું થયું છે?
આ સગાવા પતંગ હું સગાવતો તે બેહોન કપાઈ ગઈ. મકી મારા બાપાને
હા,
તોડીને આવી દઉં,
જઈને કહેતા હું જા કીધું કહેતા
તોડી નાખ્યું તું.
તોડીને આવી દઉં.
તાને.
આ શું બોલે છે?
કપાઈ ગયું તું,
ખોટું બોલે છે.
હો તું સાચું બોલજે, કપાઈ ગયું તું ને?
કપાઈ ગયું તું.
ના
હા,
ના વાલાબા,
હવે એ એ
એ વાલાબા, વાલાબા, આ આવડા છોકરાને તો આ જૂઠું ના બોલે.
આપણો એકનો એક જ છોકરો છે લ્યા. તોડી નાખ્યું તું. એ જૂઠો ભાઈ તો હવે જેવા પા જૂઠું
આ
આ તો જુઠ્ઠું બોલે છે.
બોલે છે.
જૂઠા બોલી પા.
ઈવન નોમ જ જુઠ્ઠો પૈસા એટલે.
અરે પણ યાર દર વર્ષે ને દર વર્ષે છોકરાને બીવડાવું છે યાર, પણ આવું થોડું ચાલે યાર.
ઓને કપાઈ ગયું તું,
અલ્યા તારી હવે
તાને
મારા ધાબા પર હું લેવા આવતા હોય તાને ઘણો છે જોઈ ને.
અરે પણ તો તમારે ફોલેન કાઢી મૂકો, છોકરાને પતંગ થોડો ફાડી નખાય ને કે તોડી નખાય.
આ તમારું નહીં, કાનું છે, કાનું છે, આ ધાબુ કાનું છે?
તાને
તમે પણ શું કરવા છોકરોને મોકલતા હો ઘેરથી?
આ બે બે તાને
અરે મને તો ખબર જ નથી, સે વખત ચડી ગયો છે.
સગાવા આવું તાને મન ભાડે એટલા આવે છે ને શું કરવા આવે?
સગાવા તો કોઈ ના નહીં પાડતું, કડ તો થઈ કે અમે નજીક નજીક સગાવી એટલે તોડી
તોડીને હો તો મને સાલો
અલ્યા તારી આ છોકરો શું કે છે?
નતું. આ છોકરો જૂઠું નહીં બોલે, આ
તોડીને આવી તું.
કાપી તું,
છોકરો જૂઠું નહીં બોલે છે એનો.
આ છોકરો આ તો જેઠો છે ના જૂઠું બોલે જોજે કરશનભાઈ.
અરે એ જુઠ્ઠાભાઈ, તમે તો મારા છોકરાને માર્યા હતા.
અલે
એ બસ લે એ.
એ બસ લે, મતલબ લે.
જુઠ્ઠાભાઈ,
અરે તમે
અરે જેનો જેનો છોકરો કા લડો છો?
તમે આ જેનો જેનો છોકરાના વાજે તમે મોટા મોય છો, તમે તાને એ છોકરો પાસે પતંગ ચગાવો છો.
તાના આ ઝઘડા મત કરો તમે. તાને
છોકરો
તે અમે કીધું,
હવે તમે તો ગયેલા છે, આ છોકરાને તો રમવા જેવા
છોકરો રમતો રમ ચાલે. તાને
ઓવા
પડે.
અમે કીધું અમારા ધાબા પર આવો.
તાને તમારે એકલો જ
તાને
અલ્યા તો આવડું બોલે
ધાબુ છે, બીજા
આ જોજો,
છે લ્યા, તો
કોઈને નથી.
આ જો આવડું ને આવડું બોલે છે.
આવડું બોલે છે આ તો.
અમારા અરે સખાવ તો તે હું કના સખાવા મળ્યો
આ ગામ બાર મેલવા પડશે હમણાં જો.
તાને આ તો
ગામ બાર તો એના
તાને
અત્યારથી મારું મારું કરે છે.
મૂકો.
જો કે આ જો ને એવો એકલો ને ધાબુ હોય જો ને.
તાને
આર પાર કરી નાખીએ.
અલ્યા છોકરા તું એ તાને
જપો લે, જપો જપો, માથાકૂટ મત કરો.
એટલે એ તમે જપજો લ્યા.
અને તમે છોકરો આપણા ધાબા પર
તમે દબાવો, તમે બે જણા દબાવો,
હું
ધાબા આવજો ને.
શાંતિ દબાવો.
આવવાનું ધાબા પર ના નહીં, પણ પતંગ કપાઈને બધી થાય એટલે રી ના સડાવવાની કે દેવાનું છોકરો.
પણ તોડવાનું ના.
તોડી નો કાદા.
એટલે પણ આ છોકરા છોકરા સગાવતા
કાપી મેરી.
શું કાપી તમે આવડા છો?
હોય ત્યારે તમે છો એ છોકરા
અરે એ
ઓવા તાને
આ વેત ભરાતો
છોકરો નવા જેવું માથાકૂટ
છોકરાના વાદે તમે
વેત
કરો.
માથાકૂટો ના કરવાની હોય.
1.5 ફૂટ કરે જોજે, આ 1.5 ફૂટ તાને બંધ થા લાલ મારા
આ વેત ભરા દે. આ જોજે.
અલ્યા જોકા છોકરો કરી રહ્યો કરશનભાઈ
આ જોજો, આ
તાને.
આજકાલનો.
આ જેનો જેનો છોકરો એકબીજા અત્યારે થોડો
જુઠ્ઠાબેન છોકરો
તાને
પાછે પડે.
આ મારો આટલું આવડી.
આ છોકરાના વાદે હમણાં મોટો લડાઈ પી
તાને
સાચી વાત.
જાવ પાછી.
તમે તારે આવજો કાલથી સગાવો ને, પમદા ઉતરે છે ને તમે આવજો. પણ કેવું મારા છોકરા કન્ના રવા તો કોઈ સગાવજો નહીં એ છોકરો.
અરે એ આપણે આપણા ધાબા પર ચડાવવાનું કોઈ
હો આ
ઓવા તમે
ના
ઓની તો આવે ના કોઈ.
મારા ધાબા પર આવજો રાહુ કીધું.
કોણ કે તે આવો છો? જો
ઓય મત આવજો.
આ ઘણો ધાબો છે આપણો,
અરે ના થાબુ અમારો.
મત
એવાના ધાબા ઉપર છો સાપ
હમણાં
નકે જા
મારી છે.
પાડો છે હમણાં.
જા ઓય
ચાલો, એ છોકરા છોકરા માટે
અરે એ બસ લે, બસ.
ઓય.
બસ બસ.
અરે
બસ.
અલ્યા ભાઈ, તમે હું લ્યા
અલે છોકરો હાથ હાથ.
અલ્યા એ જપો લે.
ભાઈ, તમે આવખાય આવો યાર.
એ
તારી
તાણે પછી પેલો છોકરો
અલે બસ
આ છોકરો બીજો
પછી કરી દે.
બસ.
એ ઓય લે તું.
કામ કરે છે લે.
એ હોભળો, હવે તમે
અલ્યા
મને મારો છો?
હોભળો.
તે સમજાવો છો આ ડોમરા તમારા ઘેરના
એ છોકરો ઓય આવતા રહો.
ભળો કર્યા.
એ પછી બે ઓય લે ઓય રો. હું કીધું હવે આ છોકરો છે
તું ચાલે આમ.
છોકરા.
ને, તમે તાર મારા ધાબા ઉપર આવજો રહો કીધું.
હારું.
હા, જો આવા વાલો બા હારા.
આપણે પત્ર ઉપર ધાબુ છે નહીં શકે ઈ આવજો રહો કીધું.
પત્રો ઉપર
ચિંતા ના
હા, બધા આપણે તો
ધાબુ છે ની.
તાના વાળી પત્રો નેચે ધાબુ ઉપર
જતા રહેજો.
પત્ર ઉપર ધાબુ સડી છે.
ધાબા ઉપર પત્રો સણ્યો કેમ કે
ના લે, પતરા ઉપર ધાબુ છે.
પત્ર ઉપર છે ધાબુ.
અરે આ વાલાભાઈ, તમે શું બોલો છો લે?
અલે એ તો એમ કહું છું, ખાલી છોકરો ના તો મજાક કરું છું, નકર
ઓ લાવ
વાહ
ધાબા ઉપર
તમન
વાહ વાહ, પણ બે દાડા પછી ઉત્તરાયણ છે, તે વાલાભાઈ જતા રહેજો ભાઈ,
પત્રો હશે લે. આવું ઓવા હો કીધું.
તમાર કરતા તો વાલો બા હારા.
ઉત્તરાયણની પતંગ ચગાવી જાજો.
અને ચિંતા ના કરવાની.
તમારા છોકરાના વાજે
અમે એકલા એકલા
અને આ
માથાકૂટ ના કરતા પાછ.
સગાવશું.
જૂઠું છે, જૂઠું તો બોલવાના જ જૂઠું.
તાન
લેડો આપણે હવે. અને ઝઘડા
લે હેડો, હેડો.
ના હેડો.
બગડા આવા ના કરતા, પણ આ તો અમે ગોમના હતા એટલે બહારનો મારી જા પાછો.
ના કાલી તો બંદૂક લઈને આવ્યો.
આ ફોન મારવા
મારા બંદૂક લઈને આવે.
તાન આ કરી રહ્યા છે.
અલ્યા ના છોકરો જો કા બોલી રહ્યો છે.
આ જો કઈ આ છોકરું બોલે છે.
બંદૂકો તો ઘરમાં પડી શકી પેલા.
મારા ઘરમાં પડી.
તારા બાપાએ એટલે હવે શું
મારા ઘરમાં, મારા તો ઘરમાં કેટલી પડી, ઘણી પડી છે.
છેટલી છેટલી પાઈ કોઠી ભરી છે નાખી.
અલે આ તો ઈવાની વાતોમાં આવીને ઈવાનો ટાઈમ પાસ કરે એટલે હેડો આપણે.
આ તને જાય છે.
મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. તમે જોઈ શકો છો કે આ વિડીયામાં આગળ જે બતાવ્યું એ પ્રમાણે બરોબર આ જૂઠું જૂઠું બોલીને ઝઘડો કરે છે. એ રીતે આપણા કોઈ છોકરાના બહારનું આવે, કોઈ આપણા ધાબા ઉપર આવે તો એને કોઈ રીતે હેરાન ન કરવું અને એમને ઉત્તરાયણ સારી રીતે કરવા દેવાની, બરોબર. તો આ વિડીયો ગમ્યો હોય તો તમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
જય માતાજી.